જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. વરસાદનો વિરામનો તો વિડીયો નાખ્યો હતો, પણ કાલનો એક દી વિરામ હતો. આજે હા વતરા વતર પાછો થઈ ગયો છે. વતરા વતર કહી શકીએ, કારણ કે ફૈયામાંથી પાણી હાલતા થઈ ગયા. અગાર બે રેડા બે રેડા પછાડ હતા અને એવો વરસાદ પડ્યો જતો આ બધું હુઈ ગયું મોલાત. આ ગુંદરી પાલા કાકાની લીલી છમ, આ મૂન મૂન અપ હતી એ આમાં બેહી ગઈ, બધી સુઈ ગઈ, કારણ કે વરસાદને પવન હતો ને એ હુવારી દીધો. અને જો આ માર્ગ પેક કરી નાખ્યો એટલે પાલા કાકાએ આજે અહીંયાથી જ વાઢવાનું ચાલુ કર્યું કે આ માર્ગ ખુલ્લો થઈ જાય એટલા માટે. વાં બધું જો પેક થઈ ગયું, માર્ગ પેક થઈ ગયું. એવો વરસાદ પડ્યો ને હાવ બધી ગુંદરી બદરી બધું સુઈ ગયું. અને આ છે આપણો બહાદુર ઘોડો. જો મિત્રો, આ બહાદુર ઘોડો જેનાથી આપણે સર કરીને નદી જવા માટે ગયા હતા અને આટલા આટલા પાણી ખેતરમાંથી નીકળ્યા હતા. અટાણે આની દશા કંઈક આવી છે. કાંઈ હજી સ્લેબ લેબ માર્યો છે, કાંઈ વાંધો નથી, પણ પંખી મંખી ઉડી ગઈ. જો અહીંયાથી આ જો તો કેવડું વેન ગયું હોય, ધોધમાર વેન ગયું અહીંયાથી. આ બધું ધોઈ નાખ્યું. જો અહીંયા ટ્રેક્ટરને અડધું અડધું ચડાવી દીધું. આગલા બે ખૂચી ગયા. જો આરી પાણીમાં તો ખબર નથી પડતી ટ્રેક્ટર ઘૂંચે છે, થોડો થોડો ઘૂંચે કહેતો હતો નાનભાઈ, પણ અટાણે હવે ખબર પડે કારણ કે ઘૂંચી ગયો છે. અને આપણે આ નારિયેલીમાં પણ નારિયેલ બધું લાગી ગયા છે, એક બે માં નથી લાગ્યા, બાકી બધી નારિયેલ લાગી ગયા છે. અને આ નેપિયર વાટિયો પણ હોઈ ગયો. હવે જો તો આ રીતિ વગરનો થઈ ગયો, સડ કૂચી ગયો એનો હાવ. અને ઉપર એનો થોડો થોડો બગાડે છે એમાં. આપણે બધી નારિયેલીમાંથી એક આ નારિયેલી છે ને એ હજી લાગી નથી, ક્યાં દેખાતા નથી, અફસોસ ક્યાં ફૂટી હોય એવું. બહુ મોટી પણ બધાથી મજબૂત ને મોટી એ જ છે ને એ જ નથી લાગી, બાકી બધી લાગી ગઈ છે. જુઓ આમ બધું વિકાસ વૃદ્ધિ સારી છે, કારણ કે અહીંયા દોરીઓ છે ને પાણીનો આમ જ જડે છે પાણી, નવી લંબી લંબુ ફૂટે છે. અને પરબતભાઈ પણ બ્લોગિંગ કરવા આવ્યા છે અહીંયા છેટ હાલીને અહીંયા.
જય માતાજી મિત્રો, અત્યારે અમે ભેગા થયા બે. ઘરે હું ફ્રી બેઠો હતો, મેં કીધું હાલો ને ચક્કર મારી આવો એ બાજુ.
તમને એમથી એક સારો એક બ્લોગ બનાવી નાખી આપણે રીતે.
હા, વરસાદનો બે દી થયા કંઈક વરાપ જેવું છે, પણ રેડે રેડે આવે છે ક્યારેક.
જો આવા ખાડા ભરી નાખ્યા છે આજે, આ જો ખાડા એને ભર્યા છે. વરસાદ આવ્યો પાણી હાલતો થઈ જાય ખાસ કરીને.
હા, તો હવે શું કે વરસાદ પડ્યો ને એની હવે જે એની પ્રક્રિયા હવે થાય મોલમાં, નુકસાની ને હવે બધું દેખાય.
હારી હા મોલમાં સાચી વાત દેખાય, પેલા નહીં દેખાય.
ચાલુ વરસાદમાં જે નુકસાની થઈ હોય વાડીમાં એ કઈ ખબર ના પડે, વરસાદ પૂરું થાય પછી ખબર પડે.
અને આરે જોઈ નુકસાનીનો ભાગ રૂપે અમારે બાગાયત. આ મૂન મૂન અપ હતી બધી ગુવાર, બધી મૂન અપ હતી, બધી હોઈ ગઈ. હવે આ જો રહી તો રહી એવું છે, કારણ કે આ મૂળિયામાંથી નોખી પડી ગઈ. અમને એમ હતો કે ભાદરવા મહિનામાં સારું એવું અમને શાક રોટલા જેટલું એમ કે શાકભાજી જેટલું દે, મરચી મોરી પડી ગઈ છે.
ઘણા નુકસાની હોય પણ અટાણે નદી બહુ છેલ નથી મારી એટલે નુકસાની ભાગરૂપે નુકસાની હાલ તો ઓછી છે. બાકી નદી છલકાય તો અમારે ખેતર બાયલો છે એ ધોવાઈ જાય છે, એ બધી વધુ નુકસાની હોય. આ આપણી ચીકુડી બારમાસી છે, વર્ષમાં બે વખત આવે છે અને એમાં બહુ ઓછા પ્રમાણમાં એવું હોય જ નહીં, ચીકુ હોય ને એવું બને જ નહીં. હવે આ ચોમાસું વરસાદ થયો ને એટલે તો લાગી પાંદડે પાંદડે લાગી ગઈ. જો જોરદાર રૂપ આવી ગયો અમારે, બહુ જૂના વખતનું આવેલ છે. માળ તૂટી ગયો એટલે વલ્લા જેવી બહુ મોટી નથી થતી, પણ એને પાંદડે પાંદડે લાગી ગઈ. જો હજી બીજી પણ વાવી છે, જો આ હવે વૃદ્ધિ બધી કરે છે. અમારે આ બાજુ વરસાદનું ઈ તો સમજાણું, મીઠું પાણીની તંગીના કારણે અમે વધુ વધુ ચીકુડીનું નારિયેળીનું બેનું જ વાવેતર કરીએ છીએ, કારણ કે આંબાને એવું અમારે થતું નથી, પાણી બહુ ખરાબ છે એટલે. હવે આપણે એક નિરીક્ષણ કરશું, આપણે માંડવીનો છોટો ગાઢીએ, જોઈએ કેટલું ફાલ છે, હું સુયા બેઠા બીબડા બીબડા થયા, હું થયું. આગળ બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે આ મગફળી છે અને એ કુલ આજે તારીખ કેટલી છે પરબતભાઈ?
22.
22 તારીખ છે, એટલે આજે 3 મહિનાની આસપાસ થઈ ગઈ છે. 3 મહિનાની થઈ ગઈ છે, કારણ કે જૂન, જુલાઈ ને ઓગસ્ટ, જૂન થી જુલાઈ, જુલાઈ 2 મહિનાની થઈ છે ટૂંકમાં.
હા, 42 દિવસ.
હા, ના ના 42 દિવસ ને 62 દિવસની થઈ.
નહીં, 62 દિવસ.
अरे कहना क्या चाहते हो?
62 દિવસ પૂરા થયા.
હા, 62 દિવસ પૂરા થયા છે. ને એનો આજે આપણે ફાલ નિરીક્ષણ કરીએ. વરસાદ થયું છે, ગારો બહુ છે એટલે અંદર કાંઈ જવા એમ નથી, એટલે બહારથી બહાર જોઈએ. જો ગારો બહુ છે, પણ એમ થયું કે ના ફાલ તો જોઈએ હું છે. સુયા તો જો કેવડા બે સુયામાં કાંઈ ઘટે ને એવા બેઠા છે જો. હવે બીબડા કેટલા બેઠા હોય એ કાંઈ નબરે. 60 દિવસની માંડવી બીબડો નબરે.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
સુયા રોગા સુયા, પણ સુયા બહુ પ્રમાણમાં છે.
છે બીબડા છે, પણ આ ગારામાં દેખાતા નથી બહુ,
હા, ના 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 ના, જો હવે લાગી ગયા. મને એમ કે હું બિયારણ ભણવું થઈ ગયું નથી, સવા સતત થઈ ગયો. પણ સુયા જો
ઘટે જ નહીં.
બે છોટા ગાઈટા છે, પણ એમાં સુયામાં કાંઈ ઘટે નહીં, જોરદાર. પણ થઈ જાય સુયામાં, સુયા બે તો બીબડા જરૂર થાય, એટલે આશાથી હવે આજે ભેહું નાખી દઈએ. આમાં તો બહુ બીબડા નીકળ્યા નહીં, આપણે જોઈએ. ના, સુયા બોરા હતા, આશા છે એટલે છેલ્લે ઢગલો થાય પછી ખબર પડે હું થાય. અટાણે તો ખેડૂત અનુમાન કરે ને એમાં મહેનત થાય એટલી કરવાની, પછી જી ભગવાન દેહ થાય. વરસાદ ના થયો તો કેટલા આપણે દંડક ફેરવ્યું, કેટલા ફેરવી ફેરવી કેટલા ફેરવી, એમાં પછી ડીડો એક થાય નહીં. આમાં પાછા ખારા પાણી ધરતી. આ વરસાદી વાદળ પાછા ઉપડ્યા છે, જો આ રેડો લઈને આવશે, જાતા જ નથી.
પાછો આવતા સોમવારે અમારે જાતર છે ડુંગરકા વાળા વાછરાની, એટલે અમને એમ થાય એક બે દી પોરો દે ને તો અમે ધામધૂમથી જાતર કરીએ. અમને બહુ એનો હરખ અને ઉત્સાહ અને આનંદ હોય એટલા માટે બધા ગામના ભેળા મળી થાય તો જાતર ખાય. જે તો આવે ધોધમાર આવે એવું લાગે. આજનો તો વતરા વતર તો છે, પણ હજી ચાલુ છે, આવવાનું ચાલુ છે. જો આવશે એટલે કેમેરામાં કેદ કરી લઈ. હાલો તો આગળ બ્લોગમાં બની રહીએ. વરસાદી વાતાવરણ અને એક ચાની ચુસ્કી, એની કંઈક મજા અને આનંદ અલગ હોય છે. વરસાદ આવે એટલે એક ચાની ચુસ્કી લેવી પડે. આ બાજુ પિતાશ્રી અને ભ્રાતાશ્રી બંને ચા પીએ છે, એક બાજુ. હવે આવવાનું છે. જો પવન ચાલુ થયો, જો ચાની અડારી જાહે બ્લોગમાં. પવન છે ભેગો. આજનો તો મેં ઘણી ફેર આ વ્લોગમાં કહું છું વતરા વતર, અને હજી કહું છું વતરા વતર થઈ ગયો છે. મારે રેડાની જ વાટ હતી. જો રેડો આવે તો તમને બતાડી દઉં ને વ્લોગને કરું પૂરો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. વધુ વધુ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.